સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે કરીએ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 26 દિવસ થયા અને 26 દિવસે ગંભીરા બ્રિજ પર લટકતું ટેન્કર ઊંચું થયું. ટેન્કર નીચે બે બલૂન કેપ્સ્યુલ લગાવવામાં આવી. બલૂનમાં ગેસ ભરીને ટેન્કરને ઊંચું કરવામાં આવ્યું. બ્રિજની બહાર ટેન્કરમાંથી ઓપરેટર આ કામગીરી થઈ રહી છે. એરલિફ્ટિંગ રોલર બેગમાં એર ભરાતા ટેન્કર આગળથી ઊંચું થયું. 4 ડ્રોન કેમેરાથી રેકોર્ડિંગ અને રિયલ ટાઈમનું મોનિટરિંગ કરવામાં આવ્યું છે. ટેન્કરની પાછળ દોરડા અને હવા વગરના સ્પેર બલૂન લગાવ્યા છે. અડચણ ન આવે તો આજે અથવા તો આવતીકાલ સુધીમાં ટેન્કર બહાર આવી શકે એમ છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. સંવાદદાતા પ્રશાંત આપણી સાથે ફોન લાઈન પર. પ્રશાંત, ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 26 દિવસ થયા અને અંતે જે લટકેલું ટેન્કર છે એને હવે નીચે ઉતારવાની કામગીરી ધીમે ધીમે થઈ રહી છે, શું જાણકારી?
હા, બિલકુલથી ગત 9 જુલાઈના રોજ વહેલી સવારે ગંભીરા મુજપુર જે બ્રિજ છે તે ધરાશયી થઈ ગયો હતો, જેમાં 21 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે 8થી વધુ વાહનો જે છે તે બ્રિજ ઉપરથી મહીસાગર નદીમાં ખાબક્યા હતા અને આ દુર્ઘટના દરમિયાન સુરત અને અમદાવાદથી સુરત તરફ જતી એક ટેન્કર હતી જે દુર્ઘટના સમયે બ્રિજ ધરાશયી થયો તો બ્રિજનો જે કાટમાળ છે એની ઉપર લટકી ગઈ હતી અને લટકતી હાલતમાં સતત 26 દિવસ સુધી રહી હતી અને તંત્ર દ્વારા તેને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવતો હતો, પરંતુ કઈ ને કઈ આ Vadodara જિલ્લા અને આણંદ જિલ્લાની હદને લઈને વિવાદ ચાલતો હતો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આણંદ જિલ્લાને આ ટ્રક ઉતારી લેવા માટેના આદેશ કરતા વિશ્વકર્મા કંપની જે છે તેને આ સમગ્ર કામગીરી સોંપવામાં આવી હતી. સતત 2 દિવસથી 50થી વધુ કર્મચારીઓ અને એન્જિનિયરો આ ટ્રકને બહાર, ટેન્કરને બહાર કાઢવા માટે કામે લાગ્યા હતા. ત્યારે જે એર બલૂન આવે છે તે ટ્રકની નીચે લગાવવામાં આવ્યા હતા. ગત રોજ એક બલૂન લગાવવામાં આવ્યું હતું અને આજે એક બીજું અન્ય બલૂન લગાવવામાં આવ્યું અને ત્યારબાદ આજે બલૂનની અંદર હવા ભરવામાં આવતા જે ટ્રક છે જે આગળના ભાગેથી બેસી ગઈ હતી, જે જર્જરિત ભાગ હતો ત્યાંથી થઈ ગઈ છે અને પાછળની સાઈડથી ટ્રકના દોરડા બાંધવામાં આવ્યા છે અને તેનાથી એને બ્રિજ ઉપરથી ખેંચી લેવામાં આવશે. સમગ્ર કામગીરી દરમિયાન ડ્રોનથી નજર રાખવામાં આવી છે અને સુરક્ષાના ભાગરૂપે જેટલી બી એજન્સીઓના કર્મચારીઓ હતા તે તમામને ત્યાંથી હટાવી લેવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે 26 દિવસ બાદ આજે પ્રથમ ટ્રકને કાઢવામાં પ્રથમ સફળતા મળી છે.
બિલકુલ પ્રશાંત, આભાર આપનો જાણકારી આપવા માટે.